નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લામાં અલગ અલગ બે અકસ્માત સર્જાયા. ખાનપુર તાલુકાના નરોડા ગામની બસ સ્ટેન્ડ પાસે ટપાલ લેવા ઊભી રહેલી કાલિયાકુવા લુણાવાડા એસટી બસની પાછળ ઓટો રિક્ષા ઘૂસી જતા અકસ્માત સર્જાયો, જેના કારણે રિક્ષામાં બેસેલ મુસાફર ઈજાગ્રસ્ત થયો હતો. અકસ્માત સર્જાતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રિક્ષામાં ફસાયેલા મુસાફરનું સ્થાનિક દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ બાકોર પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તને 108 મારફતે સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો હતો. જ્યારે બીજા બનાવમાં અકસ્માત સર્જાયાના સ્થળેથી થોડા જ અંતરે કન્ટેનર ટ્રકની પાછળ એસટી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
માંડ કાઢ્યો મન.
ઓમાંથી.
અલે હલવાયેલો તાર તો ગ્રાઇન્ડર થી કાપી નાખી, પછી તો નેસે હોય તો દુકાન હતી, મેળે આવી ગયો, રાગ આવ્યો તાણી કાઢી.
હમ હમ.
Reporter Vasant Damor, Khanpur, Mahisagar. Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.